હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે દૂધીના ટેસ્ટી એવા મુઠિયા બનાવીશું. મુઠિયા નાનાથી લઈ મોટા બધાને જ ભાવે છે. મુઠિયા માટે અહીં સૌપ્રથમ મેં કિલો જેટલી દૂધીને છીણીને લીધી છે. દૂધીનું છીણ થોડું મોટું રાખવું. મુઠિયા બનાવવા માટે મેં અહીં ઘઉંનો ભાખરી માટેનો જાડો લોટ લીધો છે. અહીં મેં એક વાટકી જેટલો ઘઉંનો જાડો લોટ દૂધીના છીણમાં ઉમેર્યો છે. ત્યારબાદ તેમાં મેં અડધી વાટકી જેટલો ઢોકળાનો લોટ ઉમેર્યો છે. તમે તેની જગ્યાએ થોડોક ચણાનો લોટ અને બાજરીનો લોટ પણ ઉમેરી શકો છો. અહીં મેં તેમાં એક ચમચી જેટલો અજમો, એક ચમચી જેટલા તલ અને એક ચમચી જેટલી વરિયાળી ઉમેરી છે. લગભગ 1.5 ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટ ઉમેરી છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 2થી 3 ચમચી જેટલી ખાંડ, 1.5 પરી જેટલું તેલ અને હવે લાસ્ટમાં એક લીંબુનો રસ ઉમેરીશું. આ મિશ્રણમાં દૂધીનું જે પાણી છૂટે તેના વડે જ આપણે બરાબર મસળીને એકદમ કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેમાં આ રીતે આપણે મુઠિયાનો શેપ આપતા જઈ તેના વેલણિયા બનાવી લઈશું. અહીં મેં આ રીતના થોડા જાડા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. તેને બાફવા માટે મેં અહીં ઢોકળિયામાં પાણી ગરમ કરી લીધું છે. અહીં મેં મુઠિયાની ડીશને ઢોકળિયામાં સેટ કરી દીધી છે. તમે ઈચ્છો તો મુઠિયાને થોડા પાતળા પણ રાખી શકો છો. હવે ઢોકળિયાનું ઢાંકણ બંધ કરી 15 મિનિટ માટે તેને ચડવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, જેથી મુઠિયા અંદર સુધી બરાબર ચડી જાય. 15 મિનિટ બાદ ઢોકળિયાનું ઢાંકણ ખોલી મુઠિયાને ચપ્પુ વડે ચેક કરી લેવા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં આ મુઠિયામાં ચપ્પુ ભરાવ્યું છે તો ચક્કુ એકદમ ક્લીન આવે છે. એનો મતલબ એવો થયો કે આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે મુઠિયાને થોડીવાર માટે ઠરવા દઈએ. મુઠિયા એકદમ ઠરી ગયા બાદ ચપ્પુની મદદથી તમારી મનપસંદ થિકનેસ પ્રમાણે તમે તેના પીસ કરી શકો છો. મેં અહીં આ રીતના બધા જ મુઠિયાના પીસ કરી લીધા છે. અહીં મુઠિયાના વઘાર માટે મેં એક તપેલીમાં 3 પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં 2 ચમચી જેટલી રાઈ ઉમેરી છે. રાઈ ફૂટી ગયા બાદ તેમાં 7થી 8 લીમડાના પાન ઉમેરીશું. 1 ચમચી જેટલી હિંગ, 1.5 ચમચી જેટલા તલ ઉમેરી ગેસ બંધ કરી બધો જ વઘાર આપણે મુઠિયા પર ઉમેરી દઈશું.
નાનાથી લઈ મોટા સૌને પસંદ આવે તેવા મુઠિયા બનીને તૈયાર છે. હવે આપણે તેને ડીશમાં લઈ તેના ઉપર ધાણા ભાજી ભભરાવી તેને સર્વ કરીશું. મારા બધા જ વીડિયો જોવા અને સપોર્ટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.